હું વર્લ્ડ કપ જીતાડીને જ રહીશ.
વાહ ભાઈ. તમારે અત્યારે કઈ વાક્ય લેવા નહીં જવાય.
હું આજે ચંદ્રશેખર આઝાદ બન્યો છું. જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી અંગ્રેજોના હાથમાં નહીં આવું. હું મહારાણા પ્રતાપ બન્યો છું. જ્યાં સુધી મારું મેવાડ પાછું નહીં લઉં ત્યાં લગી હું ભોંય પથારી છું.
હાલો. મોદી સાહેબ.
જીજાબાઈ બની છું. જય ભવાની.
જય ભવાની.
હું આજે રાણી લક્ષ્મીબાઈ બની છું. मैं अपनी झांसी किसी को नहीं दूंगी. આજે મેડમ ભીખાજી કામા બની છું.
વન માતરમ.
વંદે.
ભારત માતા બની છું. ભારત માતા કી.